કેટલી મુશ્કેલીઓ પડી રહી છે તે વાત આપણે સૌ કોઈ જાણીએ છીએ, પરંતુ આજે એક એવી તસવીર સામે આવી છે કે બીએલઓની કર્મનિષ્ઠાને જોઈને તમને પણ ગર્વ થશે. ત્યારે કેવી છે અંતરિયાળ વિસ્તારમાં બીએલઓની કામગીરી, આવો જોઈએ આ રિપોર્ટમાં. દુર્ગમ વિસ્તાર, રસ્તાના કોઈ ઠેકાણા નહીં, છતાં પોતાની કર્મનિષ્ઠા નિભાવતા આ શિક્ષકોને જુઓ. જ્યાં બાઇક પણ માંડ માંડ પહોંચી શકે છે તેવા વિસ્તારમાં પોતાની ફરજ નિભાવી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી માટે પહાડોમાં માથા પર પ્રિન્ટર અને કામગીરીના સાધનોની પેટી ઉઠાવી ક્યાંક ચાલીને ડુંગર ચડતા તો ક્યાંક બાઇકના સહારે લોકોના ઘર સુધી પહોંચવાનો પ્રયાસ કરતા આ બીએલઓને જુઓ. દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારના છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને ઝેરોક્સ માટે રૂપિયા ખર્ચી નસવાડી સુધી લંબાવવું ન પડે તે માટે પ્રિન્ટર મશીન સાથે શિક્ષકો તેમના ઘર સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને આવી જ ઉત્તમ કામગીરી કરતા બે શિક્ષકોની કર્મનિષ્ઠા અહીંયા કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ પ્રકારની કામગીરીને આદિવાસી સમાજના લોકોએ પણ બિરદાવી છે.
સાંકડીબારીથી છોટી ઉમરને જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે તો ખાસ કરીને જે અમારા ગામમાં જે બીએલઓ આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારી એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને.
છોટી ઉંમરથી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે ઉતરે, જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે.
આપણે જાણીએ છીએ કે શિક્ષણ કાર્યની સાથે સાથે બીએલઓની કામગીરી ખૂબ મુશ્કેલ છે, છતાં શિક્ષકો પોતાની ફરજ નિભાવી રહ્યા છે. છેવાડાના વિસ્તાર સુધી પણ પહોંચીને કામ કરી રહ્યા છે. ત્યારે વીટીવી ન્યૂઝ આવા તમામ લોકોને દરેક નાગરિક સમર્થન આપે, તેમને મદદરૂપ થાય તેવા પ્રયાસ કરે તેવી અપીલ કરે છે. Rajesh Rathwa, V T V News, Chhota Udepur.